નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓને દર વર્ષે તારીખ 1/7ના રોજ એટલે કે 1 જુલાઈના રોજ ઈજાફો મળતો હોય છે. ત્યારે 30/6ના રોજ વય નિવૃત્ત થતા સરકારી કર્મચારીઓ છે તે એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હોય છે. ત્યારે તેને લગતો રાજ્ય સરકારે એક ઠરાવ છે એ તારીખ 18/11/2023ના રોજ કર્યો હતો. 30 જૂનના રોજ જે પણ સરકારી કર્મચારી છે તે વય નિવૃત્ત થતા હોય છે તેને લઈને એક મહત્વપૂર્ણ ઠરાવ છે બહાર પાડવામાં આવ્યો છે. આ ઠરાવ છે એ નોશનલ ઇજાફા બાબતનો છે.
ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો હતો, તેમાં
को रिटायर कर्मचारियों को मिलेगा एक एक्स्ट्रा इंक्रीमेंट।
રાજ્યના લાખો પેન્શનર્સને
ત્યારબાદ 14/12/2023ની તારીખે તે ઠરાવ છે તેને મોકૂફ રાખવાનો નિર્ણય કરતો પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો. કોર્ટ મેટર ચાલી રહી હતી, જેમાં ઘણાને કર્મચારીઓ કોર્ટમાં જતા હતા અને તેમની સુનાવણી છે તે થતી હતી.
રાહત.
પરંતુ આજે એક નવો ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તે ઠરાવની આપણે વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ ઠરાવ છે તે આવી રહ્યો છે.
નાણાં વિભાગે
તો તેમાં કહેવામાં આવ્યું, એક ઠરાવ બહાર પાડેલ 18/11/2023ના રોજ, તેમાં કહેવામાં આવ્યું હતું કે તેમને એક નોશનલ ઇજાફો આપવામાં આવશે, પરંતુ હવે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે જે તે ઠરાવને રદ કરતો.
વાત કરીએ તો તમારી સામે છે.
સામે તે પરિપત્ર છે એ આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય નાણાં વિભાગનો તારીખ 18/11/2023નો ઠરાવ સ્થગિત રાખવા બાબત. હવે રાજ્ય સરકાર નાણાં વિભાગે ફરીથી તે 18/11/2023ના ઠરાવને લઈને મહત્વપૂર્ણ નવો ઠરાવ છે તે બહાર પાડ્યો છે અને પુનઃ તેને અમલીકરણ કરવા માટેની વાત કરવામાં આવી છે. તો શું છે આ ઠરાવ, તેની પૂરી માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે નાણાં વિભાગનો જે ઠરાવ છે, જે પુનઃ અમલીકરણ બાબતનો ઠરાવ છે, તારીખ 12/2/2024નો, તે સામે આવી રહ્યો હશે. તેમાં કે તારીખ 12/2/2024ના ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે વિષય નાણાં વિભાગનો તારીખ 18/11/2023નો ઠરાવ અમલમાં મૂકવા બાબત. શ્રીમાન, ઉપરયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે નાણાં વિભાગના તારીખ 18/11/2023ના ઠરાવથી તારીખ 30 જૂનના રોજ નિવૃત્ત થયેલ કર્મચારીઓના કિસ્સામાં એક કાલ્પનિક ઇજાફો આપવાની નીતિ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આ ઠરાવ નાણાં વિભાગના સંદર્ભ દર્શિત તારીખ 14/12/2023ના પત્રથી અભ્યાસમાં મૂકવાનો નિર્ણય કરવામાં આવેલ. પુખ્ત વિચારણાને અંતે નાણાં વિભાગના તારીખ 14/12/2023ના પત્રથી તારીખ 18/11/2023ના ઠરાવને અભ્યાસમાં મૂકવાના નિર્ણયને રદ કરી તારીખ 18/11/2023નો ઠરાવ પુનઃ અમલમાં મૂકવામાં આવે છે. તારીખ 14/12/2023ના પત્ર તેમજ તારીખ 3/8/2023ના પત્રથી પ્રસિદ્ધ કરવામાં આવેલ અન્ય સૂચનાઓ યથાવત રહેશે તેવો શ્રી દિલીપ નાઈ, સેક્શન અધિકારી શ્રી, નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપણે જોયો, જે તારીખ 12/2/2024ના રોજ કરવામાં આવેલો છે. તો મિત્રો, જોયું ને કઈ રીતે પહેલાં એ ઠરાવ કરવામાં આવેલો હતો, પરંતુ તે ઠરાવને તેને સ્થગિત રાખતો એક બીજો પરિપત્ર કરવામાં આવેલો હતો, પરંતુ હવે ફરીથી તેને પુનઃ જે અમલીકરણ છે તે કરવામાં આવેલો છે. તો આના દ્વારા જે પણ સરકારી કર્મચારી છે કે જે 30/6ના રોજ વયનિવૃત્ત થતા હોય છે અને એક દિવસ માટે તે ઇજાફોથી વંચિત રહી જતા હોય છે, તો આના દ્વારા તેઓને ઘણો લાભ થશે અને તેનો હક મળશે. તો thank you very much for watching this video. Video કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અને આવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.